Friends, welcome to Meaning in Gujarati channel. Check. Check શબ્દનો અર્થ તપાસ, ચકાસણી, તાળો, અંકુશ, અવરોધ, વિરામ, પ્રતિબંધ, દાબ, પહોંચ, માલિકીનો દાખલો, હુંડી, એકદમ અટકાવવું તે, રોકવું, કાબૂમાં રાખવું, બરાબર છે કે નહીં તે તપાસવું, મેળવી જોવું, કશાકનો દોષ કાઢવો કે કોઈને ઠપકો આપવો થાય છે. ચેક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He asked him to check the statement of accounts. અર્થાત તેણે તેને હિસાબનું પત્રક તપાસી જોવા કહ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. It was difficult for me to check my tears when my younger sister passed away. એટલે કે મારી નાની બહેન ગુજરી ગઈ ત્યારે આંસુ રોકવાનું મારે માટે મુશ્કેલ હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.